હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટી એનો જે ત્રીજો રાઉન્ડ છે, બરાબર, એ પડ્યો છે, પણ કોને લાભ મળશે અને કોના માટે ફોર્મ ખુલે છે એની વાત કરીશ. એટલે કે એમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાલ હજુ પણ ચાલુ છે, બરાબર, અને તમારે એની અંદર સ્કૂલ સિલેક્શન એ એના પછી આવશે, બરાબર. અત્યારે એની વાત કરવા જઈએ તો તમારે સૌપ્રથમ આ gssyguj.in website છે, આની પર જતું રહેવાનું અને એની પર આ ઢીંગલું તમને દેખાશે, એ ઢીંગલાવાળી વેબસાઇટ છે. એના પર ગયા પછી તમારે શું કરવાનું રહેશે? સીધું નીચે સ્ક્રોલ કરીને નીચે જતું રહેવાનું રહેશે. આ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન છે, અહીંયા પહોંચી જવાનું રહેશે. પણ એના પહેલાં તમારે એક એપ્લિકેશન છે તમારા ફોનમાં અવશ્ય નાખવાનું રહેશે, જેનું નામ છે સ્વિફ્ટ ચેટ. સ્વિફ્ટ ચેટ એમ કરીને એપ્લિકેશન છે. આ એપ્લિકેશન તમારે નાખવી પડશે, ગવર્મેન્ટ છે એટલે આ એપ્લિકેશન તમારે નાખેલી હોવી જોઈએ, તો જ તમે રજિસ્ટ્રેશન કરી શકશો. આની પર જઈને પછી તમારે આની પર ક્લિક કરવાનું રહેશે, વિદ્યાર્થી રજિસ્ટ્રેશન પર જઈને, બરાબર. તો તેની પર જશો એટલે તમારે સીધું અહીંયા કંઈ ક્યાં આવશે તો તમારા જે ચોઈસ ફિલિંગ છે ને, આ ચોઈસ ફિલિંગ એની પર પહોંચવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે તમને સીધા એપ્લિકેશન પર લઈ જશે. એપ્લિકેશન પર લઈ જશે એટલે તમને પૂછશે, કાં તો વિદ્યાર્થીનું પૂરું નામ પૂછશે અથવા વિદ્યાર્થીનું નામ અને એની જન્મ તારીખ એવું પૂછશે જ, અને એ તમારે ફિલઅપ કરવાનું રહેશે. એનો 18 આંકડાનો ડાયસ નંબર છે એ ફિલઅપ કરવાનો રહેશે. અત્યારે હા, હવે વાત કહી દઉં છું કે આ જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે માત્ર ને માત્ર ગુજરાતી નિશાળની અંદર, એટલે કે સરકારી શાળાની અંદર ભણેલા છે જે વિદ્યાર્થીઓ, બરાબર, એના માટે છે, એટલે કે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે નથી, બરાબર. મને ખબર છે ત્યાં સુધી મેં હમણાં જ દેખેલું છે, 41 માર્ક્સના વાળા વિદ્યાર્થીનું પણ રજિસ્ટ્રેશન થયેલું છે. કેટલા? 41 માર્ક્સવાળા. હવે આમ 41 માર્ક્સવાળાને મને વિશ્વાસ નથી બેસતો કે અમને જ્ઞાન શક્તિમાં એડમિશન અપાવે એમ, પણ એમના માટે આપણે લોગિન ખોલ્યું છે એટલે આપણે એપ્લાય કરવામાં આપણું કશું જતું નથી. અહીંયા કદાચ એડમિશન તમને ના પણ મળે તો છેલ્લે શિષ્યવૃત્તિના હકદાર તો તમે રહેશો, એટલે કે 12મા ધોરણ સુધી તમારું બાળક છે, તમે એ વિદ્યાર્થીને 12મા ધોરણ સુધીની શિષ્યવૃત્તિ મળશે, બરાબર. એટલે આ યોજનાનો લાભ લેવાનું ટાળતા નહીં, અવશ્ય લાભ લો અને એ રીતે તમે માહિતી ફિલ ભરી દો. અને હા, વાત કરતો તો અહીંયા આપણે ચોઈસ ફિલિંગની જ, બરાબર, એની અંદર તમારે જવાનું રહેશે. જ્યાં પછી તમારા 18 આંકડાનો નંબર નાખશો અને એની અંદર જે તે વિગત આવે એ ભરવાની રહેશે. પણ એટલું જરૂર છે કે એક જાતિ અંગેનું પ્રમાણપત્ર છે, કાં તો વિદ્યાર્થીનું કાં તો પિતાનું, બરાબર, એ જાતિ અંગેનું પ્રમાણપત્ર છે એનો ફોટો પાડીને તમારે અવશ્ય રાખવાનો. અત્યારે જે 1થી 5 ધોરણ સુધી વિદ્યાર્થી સ્કૂલમાં ભણ્યું હતું એનું અત્યારે નથી આવતું, એટલે એની કોઈ જરૂર આવતી નથી. એટલે આને સીધું છે, સીધે સીધું જાતિ અંગેનું પ્રમાણપત્ર અપલોડ કરીને અને ફોર્મને સબમિટ કરી દેવાનું રહેશે, બરાબર. પછી તમે જે એને ફરી ચેક કરશો તો તમને એવું કહેશે કે અમે તમારી અરજી કન્ફર્મ થઈ ચૂકી છે અને જે તે અધિકારી દ્વારા વેરીફાયર કરવામાં આવશે, બરાબર? અને એના પછી ફરીથી પાછું લોગિન ખુલશે, એટલે ફરી લોગિન ખુલશે એટલે ફરી આ ચોઈસ ફિલિંગવાળું છે એમાં તમારે જવાનું રહેશે. અને એમાં જશો એટલે તમને સીધું તમારી જે શાળા આ છે એ રીતે નાના નાના ચોરસ બક્સા હશે અને શાળાઓ આલ દેશે, એમાંથી ટીક કરી દેવાની રહેશે. અથવા તો તમારે જે આપણે હમણાં યોજનાની વાત કરી હતી એમ જે મુખ્યમંત્રી શિષ્યવૃત્તિવાળી યોજના છે એની અંદર તમારે અંદર ફોર્મ ભરવાનું થશે, તો એમાં ડિટેલ ભરવાની રહેશે અને એ ફોર્મ ભરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય આ સીઈટી વિશે, બરાબર, તો મને અવશ્ય કોમેન્ટ કરજો. હું મારો થતો પ્રયત્ન તમને મદદ જરૂર કરીશ. જય હિન્દ, ફરી મળીશું.